Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે 8:30 અને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, ફ્રેશ થઈ ગઈ. મમ્મીએ ટિફિન બનાવ્યું. આજે ટિફિનમાં છે દૂધી દાળનું શાક, રોટલી અને અહીંયા છે અત્યારે મેં નાસ્તો કર્યો, ખીચડી હતી એટલે વઘાર લીધી, કારણ કે હું જય બે જ છે. તો જો મસ્ત ખીચડી અને અહીંયા છે જય. જય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમારું તો બંધ નથી થતું કા? અળસીના પાન ગોતી આવજો, એનો રસ પીવાય અને ઉધરસમાં તરત ફેર પડી જાય.
નગર વેલા પધારા નહીં.
એ તો ખબર, પણ મેં અળસીના પાનનું સાંભળ્યું મેં. એ તો એ રાખવાના હોય ને નાગરવેલના પાન તો કફ થયો હોય તો. તમને ક્યાં કફ છે? ખાલી એમને ઉધરસ આવે ને?
કઈ કઈ કાફે આવે એવું નથી.
તો હમણાં એક દી ના પડે મને સૂકી ઉધરસ આવે, કંઈ હે નહીં ગળામાં.
પેલો તાવ કે શરદી કે એવું માથું કે એવું કઈ નથી.
થઈ જાય, હજી દવા હે ને, રહેવા ને દવા. શું કે બાકી નવીનમાં?
નવીન શાંતિ, બાકી તો અમદાવાદ જવું.
જઈને પ્રસંગ બગડવાનું કા વરખ એટલો હે, 4 દી આમ રાજાશાહીની જિંદગી જીવવાનું કા કિશનભાઈ કે એમ એમ કયો.
અમે એકલા કંટાળી જાય, હવે હોટલ શું કરું?
ફરવા તો મળીએ ને 4 દી અમદાવાદ, બીજું શું?
શું કરવું પડે?
આપણે હારે તો ફરવા ક્યાંય જતા ને, તમે એકલા જઈ છો. જઈને એવું થયું કે અમારે પ્રસંગ આવે 6-7 તારીખે અને જઈને 5 તારીખ સુધી હે ને?
6 સુધી છે.
આ 6 તારીખ, 6 તારીખ સુધી એને ટ્રેનિંગ આવી બેંકમાંથી, તો એને જવાનું છે.
પાંચ નથી ક્યાં.
બીજી તારીખે નીકળીએ ને તો તમે તો જય બીજી તારીખથી જવાના છે ટ્રેનિંગમાં અમદાવાદ. ને એનો બિચારાનો એટલો મૂડ હતો સાંજીમાં રમવાનો ને એવા હાટુ તેને શરીર ઉતાર્યું હતું સ્પેશિયલ કા જે પોપટ થઈ ગયું કાંઈ.
થઈ ગયું બહુ.
શરીર ખોટે ખોટું ઉતાર્યું એને. વળી હમણાં ત્યાં જઈને 4 દે ચરબી વધારીએ બેઠા બેઠા, કેમ કે કંઈ કામ તો હશે નહીં, ટ્રેનિંગ હશે, ટ્રેનિંગમાંથી પતી ને પછી હોટલે રાજાશાહી જિંદગી જીવીએ, આરામથી ઓર્ડર દે ને કા કા ક્યાંય ફરવા જાઓ?
હા, ત્યાં શું ક્યાંક કાંકરિયા વાકરિયા એ ઓલો અટલ બ્રિજ બન્યો ને નવો, ત્યાં જાઉં.
કાંકરિયા અને ત્યાં જવા જેવું. કાંકરિયા તો એટલી કઈ મજા ન આવે. ઓલા 5 વાગે પૂરું થાય પછી તમે જાઓ તો નહીં, સાંજે કઈ ના મજા આવે એટલે સવારે જાઓ ને તો વધારે મજા આવે કાંકરિયા.
ક્યાં? વાંધો નહીં, નહીં તો હોટલમાં અટલ બ્રિજમાં જઈ આવું.
હમ.
શૂટિંગ બૂટિંગ હાલતી હોય, મને કે તમે એક્ટિંગ વેક્ટિંગ કરો, મેં મને લઈ લઈએ.
ઓહો ઓહો, પાછું જઈ તો પાછું વધારે વિચારવા માંડે કાંઈ.
મારે એક્ટિંગ થઈ જાય ને.
હા, અમને તો બોલાવશે કે
એટલે
વાંધો નહીં, તમે હોટલમાં અમને ન રાખો, તમે શિલ્પાબેન ઘર રોકાવો.
ભલે.
તમારે બેંક વાળા ફેમિલી
મારી ડેસ્ક ખાલી હશે તો મને બોલાવીશ.
ફેમિલીનો ખર્ચો તમને આપે ને બેંક વાળા. આવું જો હાવ લુખા, કોઈ ફેમિલી વાળાને કંઈ ન લે કે ફરવા લઈ જાય કે કઈ ટ્રીપ પ્લાન કરે કે ફેમિલી વાળા તો વધારે ને કા એ ફેમિલી વાળા વધારે ને.
હમ.
કંઈ વાંધો નહીં, તમે એન્જોય કરો. મેં તો કીધું કે 4 દી અહીંયા રોકાવ તો ફરી આવજો, બેઠા ન રહેતા હોટલમાં. કરી તો મારે એમ પછી માંડ મળ્યો એ ટાઈમ તો ઊંઘ નીંદર કરવાની. એટલે એવું છે જઈને જો મને આજ ચાલુ થઈ ગયો છે ઉધરસ.
હમ.
હવે ચેપ ન લાગે તો સારું. હવે તો હું કંટાળી ગઈ, કારણ કે અમુક આટલો ટાઈમથી આમ બધાને વારે ફરતે શરદી ઉધરસ તાવ, શરદી ઉધરસ તાવ ચાલુ જ છે. એમાં મારી એનિવર્સરી ગઈ ને પછી 2 દી તો હમણાં બ્લોગે નહોતો ઉતાર્યો એવા હાટું કંટાળી ગયા હતા. શું કરું શું ન કરું, આમ બધાય માંદા માંદા, મજા જ ન આવે કંઈ. આમ બીજે દિવસે પાર્ટી કરી હતી, સેન્ડવિચની પાર્ટી. કાં જાય બીજે દિવસે આમ પાર્ટી કરી હતી સેન્ડવિચની.
હા,
કેવી લાગી હતી સેન્ડવિચ?
મસ્ત હતી હો.
જય તો ક્યાંય ન જઈએ તો મને કંઈ પાર્ટી ન આપી, પણ મેં તો એને સેન્ડવિચની પાર્ટી આપી હતી.
હમ. ભલે હો.
હા ભલે. હા, તો એવું છે. પછી 2 દી એટલું કામ, કંઈક ને કંઈક કંઈક ને કંઈક, આમ 5 મિનિટે આપણે નવરા બેઠા હોય કે એવું થાય જ નહીં. આપણો મી ટાઈમ તો ક્યાં જાય કંઈ ખબર પડતી જ નથી. એટલે કંઈ ટાઈમ મળ્યો નહોતો ને અત્યારમાં હમણાં હું ફ્રેશ થઈને તો જઈને આમ બે જ નાસ્તો કરવામાં હતા, એટલે નાસ્તો બનાવી દીધો ને તો મને એમ થયું કે આ તો અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી જ દઉં, ગમે એ થાય. એટલે બ્લોગ રાત્રે 4 વાગે મેં બ્લોગ એડિટિંગ કર્યો, કારણ કે ટાઈમ જ નથી મળ્યો આખો દી. રાત્રે પછી પ્રથા હોય બાજુમાં, એટલે મોબાઈલ લઈને એટલે વાર એડિટિંગ થાય નહીં. પછી સવારે હોતી હતી ને એટલે 4 વાગે મેં એડિટ કરી લીધો ને અત્યારે જો અપલોડ કરી દઈશ એટલે 12 વાગે તમને લોકોને જોવા મળી જશે, તો એ પણ જોઈ આવજો. અને મેરેજનો પણ એક બીજો પાર્ટ છે, એડિટિંગ થઈ ગયો મોસ્ટ ઓફ, એ પણ જો આ ટાઈમ મળશે તો મૂકી દઈશું. ને બાકી તો હવે આજે થેલાનું કામકાજ છે. કાલે આ પ્રથાના બધાય કપડાં ભર્યા અને એનો થેલો ભર્યો, મારા બાકી છે તો આજે એ કરશું. અને હવે હું નાસ્તો કરી લઉં, કારણ કે મમ્મી તો હવે આજે મમ્મીને અને કિશનભાઈ છે ગુરુવાર, તો એ તો અત્યારમાં જો કામે લાગી ગયા. પ્રથાને સુવડાવી અને અત્યારે કપડાં પલાળે છે. પછી આપણે રેગ્યુલર રૂટીન કામકાજ હોય ઉપાડી લઈને અત્યારે હવે નાસ્તો કરી લઉં. વઘારેલી ખીચડી, રોટલી, ચા. તો મળીએ પાછા આગળ, જે જે હશે બતાવતા જશું તમને. તો જો અત્યારે 1 વાગી ગયો ને અમે લોકો જમવાય પણ બેસી ગયા. ને આજે તો મમ્મી અહીંયા જ છે. જો good morning, sorry, good morning, afternoon. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Happy birthday.
પપ્પાનો બર્થડે તમારો બર્થડે કહેવાય ને.
Thank you.
આજ સાંજે આપણે કંઈક નવીન આઈટમ કરશું ફરાળી. તમારે અને કિશનભાઈને ગુરુવાર હે ને. અત્યારે તો આપણે બે એકલા હોય એટલે શું કરવું, પપ્પાનો બર્થડે કંઈક કરે જ. પણ મેળ ના આવ્યો અત્યારે. સાંજે કંઈક નવીન કરશું. આજે જો જમવામાં દૂધી દાળનું શાક, અહીંયા ખીચડી, રોટલી, રોટલા, પછી મરચાંનો સંભારો ને પાપડ, આમાં ચટણી. તો મારી પ્રથાબેન સૂતા ને એટલી વારમાં જમી લઈએ તો નીંદર આવવા માંડશે તો બેન ઉઠી જાય.
આપણે નીંદર આવે ઉઠી જાય.
હા, હવે આજ તો પછી મમ્મી પેકિંગનું કામ ચાલુ કરશે ને તમે.
કરી નાખ્યો
હા, જો પ્રથાન થેલો ભરાઈ ગયો એવડીનો, આપણા બાકી રહ્યા. હવે જઈને ભરવા જોઈએ, એને તો અમદાવાદ જવાનું છે ને પાછું, એનો અલગથી ભરવો જોઈએ. સારું હાલો જમી લઈએ. ફેમિલી, તો અત્યારે ડાયરેક્ટ વાગ્યા છે 7, 7:10 થઈ ગઈ જોકે. અને બપોરે તો અમે ખાઈને બે મા દીકરી એટલી નીંદર કરી અને શું કહેવાય, આ ઘોડિયામાં સૂતી હતી ને હું અહીંયા સૂઈ ગઈ હતી. મમ્મી કે તું સૂઈ જા, હું હિંચકો નાખું. મને નીંદર એકદમ ચડી ગઈ, કારણ કે કાલ રાત્રે શું કહેવાય, પ્રથા જાગતી હતી 12 વાગ્યા સુધી કે એમ કંઈક ને પછી મારી પાછી બે ત્રણ વાર ઉઠે એટલે સવારે નીંદર ખુલી ગઈ. મેં સવારમાં એડિટિંગ કર્યું ને પછી પાછી નીંદર આવી ને પછી ઉડીને ઉઠ્યું, એટલે હરખી નીંદર નથી થઈ. તો આજ બપોરે મસ્ત નીંદર થઈ ગઈ કેટલા દિન ભેગી. કા પ્રથા? પ્રથાબેન અત્યારે રમે ને જો મમ્મીએ દીવાબત્તી કરી લીધા અને હું અહીંયા એને શું કહેવાય, એનો બેગ પેક કરવાનું છે તો એ કરતી હતી, કારણ કે એને જવાનું છે ટ્રેનિંગમાં ને અમારે એને પ્રથાને જવાનું છે પ્રસંગમાં. કાં પ્રથા? કાં પ્રથા? તો જ્યાં અમારે એક થેલામાં કાઢ્યું, એ કાંઈ પ્રથાનો રેડી થઈ ગયો. એમાં જઈને હજી પારસી કરવી પડશે આમાં, એ આવે પછી એને બતાવીને બધાય થેલો ભરી દઈએ અને હવે ટાઈમ થઈ જશે રસોઈનો. કામ અમે
હા,
આ કાયમ ઊભું જઈ ગયા.
રોજની ઉપાધિ હાઈ.
હા, શું કરવું પાછું એવું થાય.
કરવું એમ થાય તઈ.
સાદું કાયમ બધાને ભાવે ને, નકર ખીચડી ને ઉપાધિ જ નહીં, તરત થઈ જાય, કઈ ઉપાધિ જ નહીં કરવી.
મજા આવે ખાવાની, ખાય થઈ જાય તરત જ. હા,
આમે અમારે પ્રથાબેન હાટું તો હોય જ.
તઈ ખાય કે ન ખાય પણ જરાક કરવું તો પડે એના હારું, આપણે ઢીંગીને ચટાડવા હારું.
હા, કરવી. આજ તો આપણે શું કહેવાય, અમારા પપ્પાનો બર્થડે છે તો કંઈક કરશું વિચાર. મમ્મી તો ના પાડે કે કંઈ કુથાલા કરવા ન થાકી જાય કા.
હા, ખાવું થોડુંક ને હું લોગું હેરાન થાવું એમ થાય.
હા, જોઈએ હવે થાય કરી. 7 વાગ્યા હજી તો, જય આવશે તો 9 વાગી જશે, તો તો થઈ જશે કંઈ.
આ બેન આજ વધારે નીંદર થઈ ગઈ ને સુસ્તીમાં બહુ નીંદર થઈ ગઈ. હું કરું શું કરું ઢગલામને?
હોઈ જાય રમતી રમતી.
હા, આઈ ને હુઈ જાય મને લાગે.
ઝોલું માર લે હે. ઝોલું મારું ને દીકરાને હે.
7:45 ને આપણે આવી ગયા છે કિચનમાં અને અહીંયા મેં બટેટા બાફવા પણ મૂકી દીધા. મેં જેમ કીધું તેમ કે આજે આપણે કંઈક ફરાળી નવી વસ્તુ બનાવશું. મેં કોઈ ટ્રાય નથી કરી, પણ મેં અમુક રેસીપી જોઈ ને તો મને એમ થયું કે આમાંથી આ પણ થઈ શકે, એટલે હું ટ્રાય કરીશ આજે. તો અહીંયા સાબુદાણા પલાળી દીધા અને અહીંયા મરચાંની પેસ્ટ થઈ ગઈ, મરીનો ભૂકો, શેકેલા જીરાનો ભૂકો લઈ લીધો અને દહીં લઈ લીધું છે. તો ઢોકળા નથી બનવાના એ પહેલાં કહી દઉં. તો હવે આપણે આગળ આગળ બનાવશું, તેના માટે બ્લોગ જોતા રહેજો. બટેટા બફાય પછી આપણે આગળની રેસીપી સ્ટાર્ટ કરીએ. ને અમારો ઉકાળો રેડી થાય છે, તો એ પણ પી લેશું. તો જો અહીંયા પહેલાં આપણે દહીં છે ને એ લઈ લીધું છે, એને થોડુંક ફેટી લીધું અને હવે આપણે એમાં નાખશું એક મોટી ચમચી જેવી ખાંડ, ત્યારબાદ નાખશું તેમાં થોડું મરચું અને શેકેલા જીરાનો ભૂકો, ત્યારબાદ થોડો એવો મરીનો ભૂકો અને થોડી એવી આદુ મરચાંની પેસ્ટ. હવે આ શું કે આપણું રાયતું અડધું તૈયાર થઈ ગયું છે ને હવે એમાં બટેકા છે અહીંયા બફાઈ ગયા છે. હવે થોડીક વાર નીકળી જઈને પછી આપણે એમાં બટેટાનામાં છીણી લેશું. એટલે આપણી એક વાનગી રેડી થઈ ગઈ ને એક અહીંયા જો મેં છે ને સાબુદાણાને આવી રીતના પીસી લીધા છે. પછી એમાં બટેટાને પણ ખમણવાના છે. પછી આગળ જો શું બને જોતા રહેજો. અને હા, જે આમાં નાખવાનું છે સંચર, તો એ પણ નાખી દઈએ અને પછી તમને ફૂલ રેસીપી બતાવશું. જો અહીંયા આપણે બટેટા ખમણી લીધા છે. હવે આ બધો મસાલો મસ્ત મિક્સ કરી દઈએ. બટેટાનું ફરાળી રાયતું રેડી થઈ ગયું છે. હવે આપણે આગળની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ત્યારબાદ આપણે બટેટામાં ખમણી લીધા છે બાફેલા બટેકા અને એમાં નાખશું આપણે આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદ નાખશું આપણે મરીનો ભૂકો, ત્યારબાદ એમાં નાખશું મરચાં પાવડર, મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે એટલે હું થોડુંક વધારે નાખીશ, તમે તમારા એકોર્ડિંગ નાખી શકો છો. અને હવે આપણે એમાં નાખશું સ્વાદ અનુસાર નમક. ત્યારબાદ નાખશું આપણે થોડો એવો આમચૂર પાવડર અને ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર. બધા મસાલા નખાઈ ગયા બાદ તેને એકદમ મિક્સ કરી નાખશું અને એક બેટર રેડી કરી દઈશું. ત્યારબાદ આપણે નાખશું એમાં થોડા લીલા ધાણા અને બરાબર મિક્સ કરી દઈશું. સાબુદાણાના આપણા મસ્ત પુડલા ઉતરે છે અત્યારે અને રાયતું પણ થઈ ગયું. મેં થઈ જાય એટલે પેલા પપ્પાની થાળી ધરી દઈએ અને પછી અમે પણ જમવા બેસી જઈશું. રેડી ડીશ મસ્ત રેડી થઈ ગઈ, હવે ધરી દઈએ ભગવાનને અને પપ્પાને. હેપી બર્થડે પપ્પા. મસ્ત આપણું બટેટાનું ફરાળી રાયતું, અહીંયા છે પરોઠા કયો કે પુડલા કયો, બધું એક જ ફરાળી પરોઠા અને અહીંયા છે રાયતું. તો પપ્પા જમી લેશે નહીં પપ્પા? ઢીંગલી ઉઠી ગઈ. શું કરે તું? તારે ખાવાના ફરાળી પુડલા? ઓહો, રાયતું ખાવું, પુડલા ખાવા. હા, હેરસ્ટાઈલ તો જો મસ્ત કરી હતી બેને, અત્યારથી હેરસ્ટાઈલ કરવા માંડ્યા. હા, હવે આપણું કામ અધૂરું હે, થોડુંક કરી નાખીએ ફટાફટ તો જઈ આવી જશે એટલે જમવા બેસી જશું. તો જ્યાં છે ને હું ભૂલી ગઈ તેમાં મેં રાજગરાનો લોટ નાખ્યો હતો. હા હા, ને લોટ નહોતો એટલે મમ્મી ટ્રાય કરી, એક બાજુ થઈ જતા હતા પણ એક બાજુ મૂથલવામાં થોડુંક કેવરાવતું હતું, એટલે પછી રાજગરાનો લોટ છે ને મમ્મી લાવ્યા એટલે એ નાખ્યો ને તો વ્યવસ્થિત મસ્ત થવા માંડ્યા, તો મસ્ત થયા સ્વાદમાં. હવે જોઈએ જઈને નાનાને પૂછશું કેવા લઈ ગઈ, મેં પહેલી વાર કર્યા મારી ખુદની રેસીપી. મેં ઘણું જોયું હતું ઢોકળાને એવું, પણ મને એમ થયું કે આમાંથી આ પણ થઈ શકે એટલે પછી આ ટ્રાય કરી, કેવા લાગે એ જોઈએ. પછી એકવાર ક્યારેક ફરાળી ઢોસા પણ કરશું આપણે. હાલો અત્યારે કરવા માંડો, હમણાં જોઈ આવી જાય.
ચકલું ચકલું રે રે ચકલું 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 ચકલી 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 જીબડી કરે લે ચકલી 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 ચકલી
આવી રાત તો
ચકલી ચકલી એ
જય જય આવી ગયા ને એની કોમેડી ચાલુ થઈ ગઈ પાછી કા. બસ.
ચકલી મારી કેવી હસી.
જય જમવા બેઠા હતા. જય, કેવું લાગ્યું?
સારું હતું. નવું નવું.
રાયતો ને પુડલા કા?
હા.
જામે કે ના જામે?
સામે.
હજી આમાં આપણે જે ઓલો ફરાળી લોટ હોય ને, મોરૈયાનો કેમ દરીને નાખ્યો હોત ને તો વધારે મજા આવે. થોડોક રાજગરો હોય ને ચીકણો ચીકણો લાગે મને તો, બાકી વાંધો ના આવે.
ચીકણો.
રાયતું કેવું લાગ્યું?
હા, તો મસ્ત.
રાયતું ફરાળી રાયતું હો.
હા. સારું.
મને મન તો થાય બહુ ખાવાનું, પણ ખાંડ વાર હોય ને વરી ઓલીને પાછું દહીંને.
હું કેમ થાય તમારે ને?
ખાંડ હોય ને દહીં હોય પાછું. જોઈએ હવે ચાખે તો લઈ તો. અને મારું તો જોઈએ સાદું ભોજન, મને ગોળના રોટલી ખાવાનું મન હતું કે આજ તો પપ્પાનો બર્થડે હે કા,
હા.
એટલે એના માટે સ્પેશિયલ અત્યારે કર્યું હતું. બપોરે તો હું મમ્મી એકલા હોય એટલે કંઈ કરી ન શકીએ, પણ સાંજે તમારે ટાઢું ખાવું પડે. એટલે પછી મને વિચાર આવ્યો કે આજ ફરાળી આઈટમ પપ્પા હાટું કરીએ નવીન કંઈક.
હમ. હા.
મારે કપડાને બધું કાઢી રાખ્યું, જોઈ લેજો તમારે લઈ જવાના છે, બરોબર છે?
તે કાઢ્યું બરાબર જ હોય ને.
તો પછી થેલો પેક કરી દઉં આજ ફાઇનલી.
હા.
નવા યુનિફોર્મ પણ કાઢી લીધા છે, તો જોઈ લેજો તમે.
ટિકિટ જો મેં અમદાવાદ જવાની ટિકિટ બુક કરી લીધી, બપોરે 2 વાગ્યાની છે.
હમ
તો હું 8, 8:30 પૂગી જઈશ.
હમ
બરાબર, અમદાવાદ.
હમ
મસ્ત હોટલે જઈ ફ્રેશ ફ્રેશ થઈ, એકદમ રેડી કપડાં બપડા બદલાવી, ખાઈ પી.
નીંદર કરવી, નીંદર કરવી.
હા, નિંદર થઈ જાય ને.
એવા હોટલમાં રહેવા હાટું જ આમ મજા આવતી, એવા હાટું જ વહેલા જાવ.
નિંદર થઈ જાય, બીજે દી વાંધો ના આવે ને. ટ્રેનિંગમાં ભાઈ ઝોલા ખાધા રાખે.
હમ
એક તો હોલ એસી વાળો હોય, કદાચ એસી ચાલુ રાખ્યું હોય.
ધ્યાન રાખજો ખાવા પીવામાં.
એ તો ફૂલ.
હા, પછી વળી માંડ એમ થાય કે હાજુ થયું ને ખાવા માંડ, પછી વળી એક તો ઉધરસ ને તમને જાતું નથી પાછું, ખબર ને?
ફૂલ ફૂલ. હા.
હા, આવા કેટલો ફેર હે, ફેર હે હવે આ દવા લીધી પછી પાછો?
જોઈએ હજી થોડું બહુ લાગતું નથી, જોઈએ હવે.
હા, ધ્યાન રાખજો હમણાં, બીજું હું તો અત્યારે દહીં તો ખાઈ લીધું, વાંધો નહીં આવે એ તો, એમાં બીજો બધો મસાલો હોય ને. તો આવું ચાલો હું છોડીને ખાઈ લઉં. આપણું મસ્ત ઓલ ટાઈમ ફેવરેટ વસ્તુ. તમારે ખાવું?
ના.
બસ બાકી હેપી બર્થડે પપ્પા.
હા, હેપી બર્થડે. આમ કોકના સસરાના જોઈએ ને આમ બહુ યાદ આવી જાય એમ. એમ થાય કે આપણે તો તમારે જેવા જ સેમ, આમ બે ભાઈઓ જેવા લાગત કા.
હવે
વટ પડત તો.
ફૂલ.
પ્રથાને આમ ક્યારેક ક્યારેક.
તો મારે આવી અમદાવાદની ટ્રેનિંગ વેનિંગ તો એ મારી જઈ બેસી આવે.
સાચી વાત છે, આમ કોપી જ લાગતા તમારે, જો તમે ખાલી દાઢી રાખો.
ના તો આવવા જવાનું લક્ષ ના રહે તો હું પર્સનલ ગાડી હોત ને, ગાડી લઈને જતા, ગાડી લઈને નીકળી જાય વહેલા.
હા,
હા.
પણ તો તો આપણે ઘરનો ધંધો હોત ને કદાચ તો તમારે ટ્રેનિંગમાં જવું જ ન પડે તમારે.
તો
અને શું કહેવાય, કાલની કમેન્ટ એવી હતી એક કે જયભાઈની કોમેડી બહુ અસર લઈ ગઈ છે, એટલે તમે મારી એક્ટિંગ કરો ને એમાં સારા લાગો છો.
તો તારી જ એક્ટિંગ કરવી પડશે મારે.
બીજી મારી કંઈ એક્ટિંગ યાદ છે તમને?
હા?
એ તો નીંદરમાં હોય જાય, નીંદરમાં તો ગમે એ થઈ જાય ભાઈ.
ઉઠે ને ઉઠાડી
પ્રથાને એવી ટેવ હે, જોયું તમે?
આમ કરીને જો
પ્રથાને એવી ટેવ હે ખબર?
એનું મેં નોટિસ નથી કર્યું, નોટિસ નથી કર્યું, ખબર તો પડી જાય પણ નોટિસ નથી કર્યું.
હેપી બર્થડે પપ્પા, અમે બહુ મિસ કરીએ. આમ દુઃખી નથી એમ, પણ તમને યાદ કરીને દુઃખી નથી થતા, આમ ખુશ જ રહીએ, કારણ કે તમારું વ્યક્તિત્વ જ એવું હતું, કંઈક ને કંઈક મસ્ત મસ્ત વાત નીકળે તમારી. ને ઓય નીંદર આવવા માંડી મને તો, જમવાની મરજી નથી. એટલે શું કહેવાય, તમે હંમેશા મારા દિલમાં છો, અમે કાયમ યાદ કરીએ તમને, કાયમ જમાડીએ. એમ જ થાય કે આમ ના આપણે હારે હોય એવું જ લાગે ને. એ વાત કે કંઈક કરતા હોય ને તો એમ જ થાય કે પપ્પા અહીંયા જ છે. મને તો પ્રથા માટે આમ ક્યારેક પ્રથાને રમાડતી હોય ને તો મને બહુ થાય કે બધાને દાદા હોય તો કેવા લઈને ફરતા હોય ને કા. શું થાય હવે તો. મમ્મી કહેતા હતા કે પપ્પાને છે ને દીકરીઓ બહુ ગમતી, એ હોત ને તો એ પ્રથાને એવી રાખે, મને એવી રાખે કા. મમ્મી એટલું રાખે તો પપ્પા તો ડબલ રાખે કારણ કે સસરાને ને વહુને વધારે હોય એમ, બાપ દીકરી જેવું હોય. મારા પપ્પાને ને હિરલ ભાભીને જેવું લાગે, બહુ યાદ આવે. સારું ચાલો, વધારે ઇમોશનલ નથી થવું. એનો મસ્ત આટલો દિવસ છે તો જ્યાં પણ અહીંયા અમને બધાને ખુશ જોઈને ખુશ થતા હશે. તો હેલો, હું જમી લઉં.
ને પછી મળીએ પાછા આગળ જઈશ, બતાવતા જશું. મસ્ત રેડી થઈ ગયા કા? નથી દેખાતું એટલે આઈ રહી, ક્યાંય નથી ગઈ. હા, તો હમણાં અહીંયા એના પપ્પા તેને શીખવાડવાની વાત કરતા હતા કા? જે હું શીખવાડ્યો તમે?
મેથ્સ.
મેથ્સ તમે શીખવાડશો?
શરૂઆત મેથ્સ.
કેમ શરૂઆત ને?
એક્સ વાય વાળું તારે શીખવાડવાનું. એ બાકીના આંકડા હું શીખવાડી દઈશ.
હા.
આ વત્તા એટલા અને પાડા હું શીખવાડીશ ને. 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 8 40, 5 9 45, 5 10 50.
અત્યારે પકડો તો હું લઈ લઉં. ચાલુ છે.
એવી રીતે શીખવાડીશ. જાય છોકરી ઊભી થઈ ગઈ મારી.
હા, એમ તારે
6 1 6 1 6, 6 2 12, 6 3 9, 6 4 24, 6 5 30.
આ બસ ખબર અમને આવડે.
એવી રીતે.
કેટલા આવડે?
6 6 36.
21 30 ના આવડે?
21 1 21, 21 દુ 42, 21 તરી 63, 21 ચોકુ 64, 21 5 85.
બસ અત્યારે કે ને ધારો કે વારું મોટા થઈ જાય કા?
હા, મને 21 25 બધા મને 30 સુધી આવડતા ખબર, નાનું ભાઈ કરાવ્યા હતા.
ધારો કે વારું મારે.
એક 20 સુધી બધાને આવડે, પછી શીખવાનું હોય.
હમ
પછી મેં શીખવાતા 22 1 22, 22 દુ 44, 22 તરી 66, 22 ચોકુ 88, 22 5 110, 22 6 132, એવી રીતે.
હમ અત્યારે કોઈને આવડતા નહીં હોય છોકરાઓને. અત્યારે કોઈ છોકરાને આવડતા હું બોલું નહીં આવે અમારા બેનને નહીં આવે.
અત્યારે હું આવડે? અત્યારે છોકરાને શું આવડે?
હાલો, ધારો કે વારું હે ને, હું છોકરાને શીખવાડીશ હો.
અત્યારે છોકરાને કેલ્ક્યુલેટર સિવાય આવડે હું?
હવે કારણ કે ધારવામાં જિંદગી ખોટે ચડી
હા,
ધારવામાં ધારેલું કઈ થતું ન, ધારવામાં જિંદગી ખોટે.
અત્યારે મને હજી સમજાય છે, એટલે અત્યારે એક્સ વાળું અત્યારે નહોતું સમજાતું.
અત્યારે તો આપણે એકદમ ઓલું જો કે મને તો વાંધો નહીં આવતો, અશોક સરની ટ્યુશનમાં જતી સમીકરણમાં મજા આવતી. શરૂઆતમાં એ શીખવાડતા A plus B plus C ABC.
અત્યારે હજી મને સમજાય, ત્યારે ના સમજાતું.
હા, હોય જો મારી દીકરાને કે રમવું રમવું હોય છોકરાઓને. હમ નીંદર આવે. હારું હાલો, વ્લોગને એન્ડ કરી દઈએ. બાય બધાને, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, એ જય શ્રી કૃષ્ણ.
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી અમારા ચેનલને લાઈક, શેર અને subscribe કરતા રહેજો.
હાલો બસ, bye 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 bye.